ઉધના પોલીસ સ્ટેશનમાં છેલ્લા પાંચ વર્ષથી સગીર વયની છોકરીનું અપહરણ કરી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી ઉદના પોલીસ સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ પોલીસ કમિશનર કમિશનર શ્રી શ્રી સેક્ટર એ સાહેબ તથા નાયબ ભગીરથ ગઢવી ઝોન બે સાહેબ તથા મદદની પોલીસ કમિશનર શ્રી ચિરાગ પટેલ સી ડિવિઝન સાહેબનાઓએ નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા જરૂરી સૂચના આપી ઉપરોક્ત સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ એન દેસાઈ સાહેબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બી ગોહિલ સાહેબ તથા સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર એક જે મચ્છર નાવના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ આનંદ રતનાભાઈ તથા આસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ ઈશ્વરભાઈ નાવોએ ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસ આધારે છેલ્લા પાંચ વર્ષથી સગી વયની છોકરીનું અપહરણ કરી ઉધના પોલીસ સ્ટેશનના ગુનામાં નાસ્તો ફરતો આરોપી સચિન મક્કન ઢીવરે ઉમરવા છવ્વીસ હેઠાણ ગામ કોથલ તાલુકો શાહદા જિલ્લો નંદરબાર મહારાષ્ટ્રના ને પકડી પાડી ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે